રાજકોટ અગ્નિકાંડને લઈને કોંગ્રેસ હવે મેદાનમાં આવ્યું છે. અગ્નિકાંડમાં આરોપીઓ અને જવાબદાર અધિકારીઓ સામે કડક કાર્યવાહીની માંગ સાથે શહેરના ત્રિકોણબાગ ચોકમાં કોંગ્રેસ આગેવાનોએ 72 કલાકના ધરણા કાર્યક્રમ શરૂ કર્યા, જેમાં કોંગ્રેસના નેતા મહેશ રાજપૂત, કોર્પોરેટર વશરામ સાગઠિયા, જશવંતસિંહ ભટ્ટી, પાલભાઈ આંબલિયા, ધારાસભ્ય જિગ્નેશ મેવાણી સહિતના કોંગ્રેસના નેતાઓ છે. કોંગ્રેસના વિરોધ પ્રદર્શનના પગલે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ મૂકી દેવામાં આવ્યો છે, જેથી કરીને કોઈ પણ પ્રકારનું ઘર્ષણ કે સ્થિતિ વધુ ઉગ્ર ન બને. કોંગ્રેસના તમામ નેતાઓની ધરણા પ્રદર્શન કરીને એકમાત્ર માંગ છે કે આ સમગ્ર મામલે તટસ્થ અને કડક કાર્યવાહી થાય. 28 લોકોના મૃત્યુ થઈ ગયા છે અને હવે કોંગ્રેસ આ મુદ્દાને લઈને મેદાનમાં આવ્યું છે. રાજકોટના ત્રિકોણબાગ ચોકના દ્રશ્યો આપ ABP અસ્મિતાની સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, પાલ આંબલિયા, મહેશ રાજપૂત, વશરામ સાગઠિયા સહિત નેતાઓ અને કાર્યકર્તાઓ 72 કલાકના ધરણા પ્રદર્શનમાં જોડાયા છે. અગ્નિકાંડના પીડિતોના ન્યાય માટે કોંગ્રેસના નેતાઓએ ધરણા યોજ્યા છે. અલગ અલગ પોસ્ટર પણ તેઓ દર્શાવી રહ્યા છે, જેમાં કડક કાર્યવાહી કરવા માટે કહી રહ્યા છે.